જો તમને એમ કહું ને કે બટાકાને બાફવાની પણ જરૂર નહીં પડે અને તમે એકદમ ટેસ્ટી ચાટ બનાવી શકશો તો તમને વિશ્વાસ નહીં આવે. તો એના માટે ચણા દાળને પલાળી થોડી બાફી લેવાની છે. એની અંદર સ્વાદ મુજબના મસાલામાં મીઠું, આમચૂર, ગરમ મસાલો, લીલા મરચાં, કાજુ અને કિશમિશ અને કોથમીર એડ કરી મિક્સ કરીશું. બટાકાની છાલ ઉતારી એને આ રીતે પાણીમાં ખમણી લેવાના છે અને પછી ત્રણથી ચાર વાર એને પાણીથી ધોઈ લેવાના, જેથી એનો બધો સ્ટાર્ચ નીકળી જાય. અને ચાળણીની અંદર કપડું મૂકી બધી જ છીણ એની અંદર એડ કરી અને પાણી એકદમ સરસ નિતારી લેવાનું છે. પાણી નીતરી જાય ને પછી એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને કોર્નફ્લોર એડ કરીશું. જેટલા બટાકા હોય એટલી ચમચી તમારે કોર્નફ્લોર એડ કરવાનો, બરાબર મિક્સ કરવાનું. બહુ વધારે પ્રેસ નથી કરવાનું, બસ હલકા હાથે મિક્સ કરવાનું. હાથને તેલવાળા કરી લેવાના. હવે આ રીતે છીણ મૂકવાની અને વચ્ચે જગ્યા કરી આપણે જે ચણા દાળનું સ્ટફિંગ તૈયાર કર્યું છે એ મૂકીશું અને ઉપર ફરી થોડી છીણ મૂકી દઈશું. હવે તમારે પ્રેસ કરવાનું છે એટલે એકદમ સરસ એની અંદર બાઇન્ડિંગ આવી જશે. તો આ રીતે ટિક્કી તૈયાર કરી લેવાની અને તવીની અંદર થોડું વધારે તેલ મૂકી અને આ રીતે આપણે શેલો ફ્રાય કરી લઈશું. તમે ડીપ ફ્રાય પણ કરી શકો. તો બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને શેકવાની છે. સર્વ કરવા માટે ટિક્કીને તોડી એની ઉપર ગળી ચટણી, તીખી ચટણી, દાડમ, સેવ, કોથમીર નાખીને ગાર્નિશ કરીશું.